મારા નાના ગૃહ ઉદ્યોગમાં રીના નામની એક વિધવા મહિલા કામ કરવા આવતી હતી. તે મને ધીમે ધીમે દિલથી ખૂબ ગમવા લાગી. એક દિવસ હું તેમના ઘરે ગયો ત્યારે ત્યાં કોઈ નહોતું. તેણે મને અંદર બેસવાનું કહ્યું અને પછી તો મિત્રો, વિડીયોમાં આવતા નામ, પાત્ર અને ઘટના માત્ર કાલ્પનિક છે. આ વાર્તા મનોરંજન અને પ્રેરણાત્મક હેતુ માટે બનાવવામાં આવી છે. મિત્રો, મારું નામ કિરણ છે. હું એક નાના શહેરમાં ઘરે જ ચાલતા ગૃહ ઉદ્યોગમાં પાપડ અને અથાણું બનાવીને વેચું છું. મારું જીવન બહુ સાદું અને રોજિંદુ હતું, પરંતુ અંદરથી હું ઘણો ખાલી અને એકલતા અનુભવતો હતો, કારણ કે મારી પત્ની પૂંજા થોડા વર્ષ પહેલાં એક લાંબી બીમારીને કારણે આ દુનિયામાંથી ચાલી ગઈ હતી. તેના વગર ઘરમાં એક અજીબ ખામોશી હતી. તેની તસવીરો, તેના વપરાયેલા વાસણો, તેની પસંદની મસાલાની ડબ્બીઓ, બધું જ તેની યાદ અપાવતું હતું. મિત્રો, મારે રોજ સવારે ઉઠીને પાપડ સૂકવવા મૂકવા, અથાણું તૈયાર કરવું, પછી ગ્રાહકોને ડિલિવરી આપવી અને સાંજે ઘરે પાછા આવીને એકલા ભોજન કરવું. આજ મારું રોજિંદુ જીવન બની ગયું હતું. રાત્રે જ્યારે બધું શાંત થઈ જતું ત્યારે મનમાં એક જ વિચાર આવતો, આખું જીવન આ રીતે એકલો જ વિતાવવું પડશે? શું ક્યારે ફરીથી કોઈ મારા જીવનમાં આવીને તેને સંપૂર્ણ કરશે? પરંતુ એક દિવસ મારા ગૃહ ઉદ્યોગમાં એક નવી મહિલા કામ કરવા આવી. તેનું નામ હતું રીના. તે ખૂબ જ શાંત, મહેનતુ અને કામમાં નિપુણ હતી. તે અથાણું બનાવવામાં અને પાપડને સરસ રીતે પેક કરવામાં ખૂબ જ ઝડપી હતી. તેના કામની રીત જોઈને લાગતું કે તેને આ કામમાંથી જ આનંદ મળે છે. પહેલી વખત જ્યારે મેં તેને જોઈ તો લાગ્યું કે તેના ચહેરા પર કોઈ દુઃખ છુપાયેલું છે. તેની આંખોમાં ઉદાસી હતી, પણ તેમાંથી જીવન પ્રત્યેની હિંમત અને મહેનતની ઝલક પણ દેખાતી હતી. પછી ધીમે ધીમે અમારી વાતચીત શરૂ થઈ. કામ કરતાં કરતાં, ક્યારેક ચા પીતા પીતા ગ્રાહકોની પસંદગી વિશે વાતો થતી, ક્યારેક નવા મસાલાના મિક્સ વિશે ચર્ચા કરતા.
એક દિવસ તેણે મને કહ્યું કે તેને ઘરે બેઠા બેઠા આવું કામ કરવામાં ખૂબ જ સુકૂન મળે છે, કારણ કે તેની પોતાની એક નાની દીકરી છે જે તેના જીવનનો આધાર છે. આ નાની નાની વાતોએ અમારી ઓળખાણને ગાઢ બનાવી. પણ અચાનક 2 દિવસ તે કામ પર ન આવી. મને ચિંતા થઈ. એક બપોરે હું તેના ઘરે ગયો. ડોરબેલ વગાડતા તેણે દરવાજો ખોલ્યો. મને જોઈને તે થોડી હેરાન થઈ, પણ પછી મને અંદર બોલાવ્યો અને ચા બનાવીને આપી. મેં પૂછ્યું, 2 દિવસથી તમે કામ પર નથી આવ્યા, બધું ઠીક છે ને? તેણે ધીમેથી કહ્યું, મારી દીકરી મીરાની તબિયત ખરાબ હતી, તેથી ઘરે જ હતી. વાત વાતમાં મેં તેને તેના પરિવાર વિશે પૂછ્યું. તેણે આંખો નીચી કરીને કહ્યું, મારા પતિનું 5 વર્ષ પહેલાં એક અકસ્માતમાં અવસાન થયું. હું વિધવા છું. મારી માત્ર એક દીકરી છે મીરા, માત્ર 8 વર્ષની. તેના માટે જ હું ગૃહ ઉદ્યોગમાં કામ કરું છું અને થોડું કમાઈને તેને સારું ભવિષ્ય આપવા મથું છું. એ વખતે મારા હૃદયમાં કંઈક હલચલ થઈ. મને સમજાયું કે તેનું દુઃખ મારા જેવું જ છે. મેં પણ મારી પત્નીને ગુમાવી હતી. મેં તેને મારી વાત કરી, પૂંજાની બીમારી, તેના વગરની એકલતા, રાત્રે ઊંઘ ન આવી. અમે બંને ઘણીવાર ચૂપ થઈ ગયા, પણ એ ચૂપકીમાં જ એકબીજાના દર્દને સમજવાની શક્તિ મળી. મેં મનમાં નક્કી કર્યું કે તેને ક્યારેય એકલતાનો અહેસાસ થવા નહીં દઉં. ધીમે ધીમે મારી લાગણીઓ પ્રેમમાં બદલાઈ. હું અવારનવાર તેના ઘરે જતો, મીરા સાથે રમતો, તેને વાર્તાઓ કહેતો, તેની સાથે રંગબેરંગી પાપડના આકાર બનાવતો, તેને તાજા અથાણાનો સ્વાદ ચખાડતો. મીરા મને કિરણ કાકા કહીને બોલાવતી અને મારી પાસે આવીને તેની નાની નાની વાતો કરતી. એક દિવસ તેણે મને કહ્યું, અંકલ, તમે આવો ત્યારે ઘરમાં ખુશ્બુ આવે છે. તેના એ શબ્દોએ મારું હૃદય ભરાઈ ગયું. મને લાગવા લાગ્યું કે મારા જીવનની ખાલી જગ્યા ધીમે ધીમે ભરાઈ રહી છે. છેવટે એક સાંજે મેં રીનાને સીધું કહી દીધું, રીના, રીના, હું તને પ્રેમ કરું છું. તું વિધવા છે એ મારા માટે કોઈ અવરોધ નથી. મને તારી મહેનત, તારી મમતા અને તારી જીવન પ્રત્યેનો લગાવ ખૂબ ગમે છે. હું તને અને મીરાને મારા જીવનનો અભિન્ન ભાગ બનાવવા માંગુ છું.
અમને એક સુખી પરિવાર બનાવવા માંગુ છું. મારા શબ્દો સાંભળી તેની આંખો છલકાઈ ગઈ. તેણે ધીમેથી કહ્યું, કિરણ, મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં ફરીથી આટલો સાચો પ્રેમ આવશે. તમે મીરાને પણ પોતાની દીકરી જેવી અપનાવશો. આ જાણીને મારું મન શાંત થઈ ગયું છે. આ પછી અમારા સંબંધો વધુ મજબૂત થયા. થોડા સમય પછી અમે કોર્ટમાં જઈને લગ્ન કરી લીધા. મીરાને મેં ગોદમાં ઉંચકી અને કોર્ટમાંથી બહાર આવતા તેણે પહેલી વખત મને પપ્પા કહીને બોલાવ્યો. એ અવાજ સાંભળીને મારી આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. મને લાગ્યું કે જીવન ફરીથી નવું જન્મ લઈ રહ્યું છે. લગ્ન પછીનું જીવન ખૂબ જ મધુર અને ભરપૂર બની ગયું. સવારે રીના ચા બનાવીને આપે, મીરા મારી ગોદમાં બેસીને પાપડ બનાવવામાં મદદ કરે. હું ગ્રાહકોને ડિલિવરી આપવા જાઉં અને સાંજે ઘરે પાછો ફરું ત્યારે બંને મને દરવાજે ઊભા રહીને પપ્પા આવ્યા કહીને ભેટી પડે. મિત્રો, અમે સાથે મળીને નવા ફ્લેવરના અથાણા બનાવીએ, રજાઓમાં બહાર ફરવા જઈએ, મીરાના જન્મદિવસ પર ખાસ પાપડની પાર્ટી કરીએ. એ નાની નાની ક્ષણો જીવનને અમૂલ્ય બનાવી દેતી. સમય વીતતા મને સમજાયું કે જીવન હંમેશા નવી તકો આપે છે, જો આપણે હિંમત રાખીને, દિલ ખોલીને કોઈને અપનાવી લઈએ તો દુઃખ પછી પણ સુખ ફરીથી આવી શકે છે. આજે વર્ષો વીતી ગયા છે. મીરા હવે સ્કૂલમાં જાય છે, ખૂબ હોશિયાર છે અને અમારા ગૃહ ઉદ્યોગમાં પણ નાની મદદ કરે છે. રીના મારી જીવનસાથી તો છે જ, પણ મારી સૌથી વફાદાર મિત્ર અને સાથી પણ છે. અમે બંને ઘણી વખત રાત્રે બેસીને જૂની યાદો યાદ કરીએ છીએ, દુઃખની અને ખુશીની, અને અનુભવીએ છીએ કે ભગવાને અમને એકબીજા માટે જ મોકલ્યા હતા. મિત્રો, મને સમજાયું કે સાચો પ્રેમ ક્યારેય સમાજના નિયમો, ભૂતકાળ કે પરિસ્થિતિ પર નિર્ભર નથી. એ તો ફક્ત દિલની ઊંડાઈમાંથી ઉદ્ભવે છે. જો દિલથી પ્રેમ સાચો હોય તો તે જીવનને નવી આશા, નવો અર્થ અને નવી દિશા આપી શકે છે. આ ફક્ત મારી વાર્તા નથી, આ ઘણા લોકોની વાસ્તવિકતા છે જેમણે પોતાના પ્રિયજનોને ગુમાવ્યા છે, પણ ફરીથી પ્રેમની તક મળી છે.
એકલા રહેવું એ જીવનનો અંત નથી. સાચો સાથ, સાચો પ્રેમ અને થોડી હિંમત જીવનને ફરીથી જીવવા માટે પ્રેરણા આપી શકે છે. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો એક નાની કોમેન્ટ જરૂર કરજો, તમારા વિચારો જણાવજો અને જતાં પહેલાં વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી નવી પ્રેરણાદાયી વાર્તાઓનું નોટિફિકેશન તમને મળે. ફરી મળશું મિત્રો એક નવી વાર્તા સાથે આવતીકાલે. ત્યાં સુધી આવજો અને તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ મિત્રો. જય ગુજરાત, જય ભારત.